તમે જોવો, હું ટ્રેક્ટર હાંકું. બધાને એમ છે મને ટ્રેક્ટર હાંકતા નથી આવડતું, પણ ટ્રેક્ટર હાંકું છું કે નહીં? ટ્રેક્ટર હાલતું હોય તો ઝાડવા હાલે ને. હમણાં વિડીયો બનાવીને બધાને મોકલી દો એટલે બધાને ખબર તો પડે મને ટ્રેક્ટર આવડે. હે, અહીંયા તો
શું છે?
ટ્રેક્ટર કઈ બાજુ જાય?
ટ્રેક્ટર ક્યાં હાલે છે? ટ્રેક્ટર તો ઊભું.
પણ આપણે વિડીયો શેનો બનાવી?
એ તમે ટ્રેક્ટર હાંકીને જતા હોય એવો વિડીયો બનાવી.
તો આપણે ટ્રેક્ટર કઈ બાજુ લઈને જાવી?
એ આમ ઓય બાપા,
તો પણ તું ઝાડવું આમ કામ લઈને જા.
પણ મારે આમ ઝાડવું લઈને જવું હોય તો ઝાડવું લઈને આમ પાછું તો જવું જ પડે ને.
પણ આમ ઝાડવું હંતાડીને જા ને તો બધાને એમ તો થાય ટ્રેક્ટર હાલે, નકર ખબર પડી જાય ટ્રેક્ટર ઊભું એમ.
એ હારું,
હાલ.
શાંતિથી ખાટલે બેસતા હોય તો.
પણ લ્યા મને એમ થયું ચાર પાંચ નાળિયેર પાડું અને નાળિયેર પાણી પીવું તો પડ્યો.
પણ આમ તો કેમ પડ્યા તે નિહણીમાં હલવાઈ ગયા.
હવે વાતું નથી કરવી, તું મને બહાર કાઢ.
એ હારું,
અરે અરે અરે, ઓ બાપા, ઓ બાપા, અલ્યા તું હાથ છાઈ નાખીશ.
તો ઉભા રહ્યો.
અરે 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 અરે, અલ્યા રહેવા દે, તું મને તાળી દે. અરે અરે અરે,
હા, તો ઉભા રહ્યો, કુવાડી લેતો આવું.
કુવાડી હું કામ લાવી?
એ એક પગ કાપી નાખ્યું ને એટલે તમે નિહાણીમાંથી બહાર નીકળી જાઓ.
ના રે ના, પગ નથી કાપવાનો.
તો પણ નિહાણીની પટ્ટી કાપવી પડશે. કા પગ કાપવો પડે ને કા પટ્ટી, બે માં એક વસ્તુ તો કાપવી જ પડે.
એ પટ્ટી નથી કાપવાની.
એમ કે હે, આ તો ઓલા શોર્ટ વિડીયો વાળા દાદા છે.
હે, બધા મને ઓળખી જાહે.
હા, તમને ઓળખી જાહે ને એટલે બધા કહે આવો ભોળા દાદા ચા પીવા, આવો ઠંડુ પીવા.
હે, તો વાતું નથી કરવી, હબ હબ શોર્ટ વિડીયો બનાય.
એ હારું, હું એક્શન એમ કહું ને એટલે તમારે લાઈટ ના બે વાયર પકડી લેવાના.
એ વાંધો નહીં.
Ready, action. Cut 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 cut.
એ હું છું?
પણ તમે એટલા બધા આમ કેમ હલ્લો હો, ફોન ની બહાર વયા જાવ છો.
અરે મને થોડી ખબર છે, હું ફોન ની બહાર વયો જાવ.
તો આમ ધીમે ધીમે હલ્યો, શોટ ઓછો લાગ્યો હોય ને એટલે જ તે.
એ વાંધો નહીં.
એક્શન. Cut cut cut.
કેમ હું છું?
આમ બકુલભાઈ આવ્યા, એ વિડીયો માં આવી ગયા.
તો તો નિહાળી બગડી નો જાય.
તો મને કાંઈક વિચારવા ગયો.
એ આ તો વિચાર, મને બહાર કાઢ. ઓ બાપા, હે, એ હું લેવા જાય તો કે?
ઉભા રહ્યો.
એ ભાઈ, ઓ બાપા, હું લેવા ગયો છે? અરે અરે અરે,
જોવો ભોળા દાદા આમ નિહાણીમાં હલવાઈ ગયા.
હે, આમ તો કેમ હલવાઈ ગયો?
એ હું નાળિયેર ઉપરની પડ્યો.
તો પણ શાંતિથી ખાટલે બેસતો હોય તો.
એ હવે વાતું નથી કરવી, મને બહાર કાઢો.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, અહીંયા તો તું જોતો ખરો, ઝાડવું મને વગાડ્યું.
શું છે? ઓય બાપા, પણ બધાને એમ લાગે ને તમે હાંકડા રસ્તામાં ટ્રેક્ટર લઈને જાવ છો એટલે ઝાડવા ભટકાય એટલે ઝાડવું વગાડ્યું.
અરે યા ક્યાં આપણો રસ્તો છે?
પણ આ તો વિડીયોમાં બધાને એવું લાગે ને, તો એટલે તો મેં તમને ઝાડવું વગાડ્યું.
આ ઈ હાસુ. પણ હવે ઝાડવું આવે ને તો મને કહેજે, હું નીચો તો નમી જાઉં.
એ હારું, ભોળા દાદા ઝાડવું આવે છે.
હાશ, ઝાડવું વાગ્યું તો નહીં.
એ હારું, હે મને વિડીયો તો જોવા દો, કેવો તમે વિડીયો બનાવ્યો.
આ વિડીયો બની ગયો.
બાપા, પણ ધોલ હું કામ મારો.
પણ તું જોતા ના, અમે શોર્ટ વિડિયો બનાવી, તું વિડિયોમાં આવી ગયો.
હે, આમ તે કેમ શોર્ટ વિડિયો બનાવો?
જોવો ને બકુલભાઈ, અહીંયા લાઈટ ના શેડા આપ્યા અને હું વિડિયો બનાવું, Bhola Dada શેડા શોભે.
હે, તો એમ થોડો શોર્ટ વિડિયો બનાવાય? લાય ફોન, હમણાં જો મસ્ત શોર્ટ વિડિયો બનાવી દઉં કે નહીં?
હે, તને શોર્ટ વિડિયો બનાવતા આવડે?
હા.
હા તો લે.
એક્શન એમ કહું ને એટલે આમ આમ હલવા માંડજો.
એ વાંધો નહીં.
એક્શન. જોરદાર વિડિયો બન્યો હું.
વાહ Bhola Dada વાહ.
તમને તો હાસુ શોટ લાગ્યો હોય ને એવી એક્શન કરી હો. ઓય બાપા,
અલા મને હાસુ શોટ લાગ્યો.
હે, સાફ તો બઈ નથી તો હાસુ શોટ કેમ લાગ્યો?
એ બકુડાએ સાફ ચાલુ કરી દીધી હતી.
હે બકુલભાઈ, લાઈટ ની સાફ કેમ ચાલુ કરી?
પેલા તમે શોર્ટ નો વિડીયો બનાવો તો શોર્ટ તો લાગવો જ પડે ને.
એમ કાંઈ એની શોટ લગાડવાનો વિડિયો નહોતા બનાવતા, શોર્ટ વિડિયો બનાવતા હતા, નાનો વિડિયો.
તો એમ કહેવાય ને, મને એમ કે તમે શોર્ટ નો વિડીયો બનાવો છો.
ઓ બાપા, પણ આ ધોળું કામ મારે. એ તને બહાર કાઢવી. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, એ પાકા કામ મારે.
એ તને બહાર કાઢવી.
એ હારું.
હવે એને નિહાળી અત્યારે લઈ ગયો.
એ હારું. હાશ, હારું થયું, બહાર તો નીકળી ગયો.
હા, તો હવે પાંચ હજાર રૂપિયા ઉછીના આપ.
ના રે ના, હું પૈસા ઉછીના નથી આપવાનો.
ઓ બાપા, હમણાં અમે ન આવ્યો તો ટળી નો જાત, પાંચ હજાર રૂપિયા ઉછીના આપવાની ના પાડે.
આ તો તમારા પૈસા શું કરવા?
ઈ બધું તારે શું કામ છે? પૈસા આપ ને પછી પાછા આપી દેવું.
એ હારું, પાંચ મિનિટ રહીને આવો, પછી પૈસા આપું.
એ વાંધો.